ઇન્ડિકેટર છે. આપણા સ્ટેટિસ્ટિકલ એનાલિસિસથી આપણે કહીએ છીએ કે એવિડન્સ બેઝડ પોલિસિંગ, તો જ્યારે એક પેટર્ન નીકળે છે, આને ધ્યાન લઈને આપણે પોલીસ એ કરી રહ્યા છે. હોટસ્પોટનું વ્યાખ્યામાં ખરેખર જે ઘટનાક્રમ ઇતિહાસમાં બની છે, આજે ભીડભાડવાળો વિસ્તાર, ટપોરીઓ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ સક્રિય હોય એવા વિસ્તારોને આપણે ખાસ આપણા હાજરી રહેશે અને એવા એલિમેન્ટ્સને નિયંત્રણ લાવવા માટે પણ પોલીસ અલગ અલગ અવેલેબલ ટૂલ્સ અને સ્ટ્રેટેજીના હેઠળ કામ કરશે અને મને વિશ્વાસ છે એ પોઝિટિવ આઉટકમ આવશે.
સર, આ 7 પોલીસ સ્ટેશન કઈ રીતે ડેફિનેશન એમને આપવામાં આવી કે સંવેદનશીલ?
હું શરૂઆતમાં જ કીધું કે સમગ્ર રાજ્યમાં બનતા ઓફેન્સીસમાં લગભગ 25% શરીર સંબંધી ગુનાઓ રાજ્યના 4 મહાનગરોમાં બનતા હોવાનું અને આ 4 મહાનગરોમાં જે 50% બનતા બનાવમાં 50% કિસ્સાઓ આ પોલીસ સ્ટેશન, આવા પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં બનતા હોવાનું આપણે સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરે છે, કહે છે. આના હિસાબે આપણે એ કરી છે. પરંતુ વડોદરા સિટીમાં આ તો પ્રાથમિકતા રહે છે, પરંતુ સમગ્ર શહેરમાં પણ આપણા હાજરી, વિઝિબિલિટી, પ્રોએક્ટિવ એક્શન અને ઇમિડિયેટ રિસ્પોન્સ એન્ડ ઇન્ટરવેન્શન, આ સ્ટ્રેટેજીથી આપણે સમગ્ર શહેરમાં કામ કરીશું તો ગુનાખોરી નિયંત્રણ લાવવા માટેનો આ એક મહત્વાકાંક્ષી ઇનિશિયેટિવ છે.
સર, આમ જોવા જઈએ તો Raopura police station, Karelibaug police station આ પણ સંવેદનશીલ વિસ્તાર ગણાય છે.
એટલા માટે જ હું કીધું કે એન્ટાયર સિટીમાં પણ આપણા ફોકસ એન્ડ અટેન્શન અને રિસોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે. આપણા પ્રયાસ અને પ્રાયોરિટી આખા શહેર પણ છે, પરંતુ જે સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશનના આધારે કેટલાક વિસ્તારને આપણે પ્રાથમિકતા અને અગ્રતા પણ આપણે આપેલી છે.
સર, સરપ્રાઇઝ એલિમેન્ટ માટે પણ ભારણ મૂક્યું છે તમે જણાવો.
હા, આપણે દરેક અધિકારી કર્મચારી જ્યારે પોતપોતાના કાર્યક્ષેત્રમાં પેટ્રોલિંગનું આયોજન કરે, મોટરસાઇકલનું હોઈ શકે, ફૂટ પેટ્રોલિંગનું હોઈ શકે, જીપ પેટ્રોલ હોઈ શકે, પરંતુ ગઈકાલે પણ એ જ જગ્યાએ નીકળ્યા હતા અને આજે પણ તે જ જગ્યાએ નીકળે એવું ન બને. ગુનેગારો પણ સ્માર્ટ હોય છે. પોલીસ તરફથી એફર્ટ રહેશે ક્રિમિનલ, એન્ટી સોશિયલ, હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સને આઉટસ્માર્ટ કરીને એમના જે કંઈ સ્ટ્રેટેજી છે અને જે જગ્યાએ રીલોકેટ થઈને પોતાના ક્રિમિનલ એક્ટિવિટી ચલાવવા માંગે છે એવા તત્વોને આપણે એક્સપોઝ કરવાના હેતુથી સરપ્રાઇઝ એલિમેન્ટ સાથે જુદા જુદા સર્કલમાં, જુદા જુદા રોડ ઉપર, જુદા જુદા સોસાયટી અને જોગ્રાફિકલ એરિયામાં પોલીસ હાજર રહેશે, પેટ્રોલિંગ કરશે અને આ પ્રકારના ઓપરેશન કરશે, જેથી કરીને criminals are taken by surprise and our presence is ensured wherever such elements try to get active.